બકાલાવાળાની દુકાને ગયો ને તેમાં લાલ મરચાં આ ભાઈને ગમ્યા. એ કે આ મરચાંનો શું ભાવ લાલ મરચાંનો? તો કે સો રૂપિયાના કિલો. એ કે પાંચસો ગ્રામ મરચાં આપો. તો બકાલાવાળો એની ઘરવાળીને કે લીલા મરચાં આપ. અરે કે ભાઈ લાલ જોઈ છે. કે લીલા મરચાં આપ. અરે લાલ જોઈ છે. કે તું મૂંગો રે, આનું નામ લીલા છે. અમુક નામે અઘરા હોય. અહીં રાજકોટમાં એક ભાઈનું નામ અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ, એવું નામ લાંબુ. કૂપનમાં એના એકનું જ નામ હમાણું, આ હારેથી ઓલા હારે નીકળ્યું. અને શેર બજારમાં મારો સાત આઠ કરોડ રૂપિયા કમાણો. હા, અને બત્રીસ વર્ષે લગ્ન એના થયા. તો અમારા કેટલાક કલાકારોને બોલાવ્યા કે લગ્ન ગીત ગાવાના તમારે, બોલો તમારો ચાર્જ. મને ફોન આવ્યો, મેં કીધું કોણ બોલે? અરે મને કે અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ, અને મારા લગ્ન છે. એ કે કેટલા કલાકારોને લગ્ન ગીત ગાવા માટે બુક કર્યા છે, તમને હું બુક કરું છું. મેં કીધું હું ક્યાં લગ્ન ગીત ગાઉં છું? તો મને કે જાનમાં આવવાના બોલો. કીધું એક લાખ થાય. મને કે કાંઈ વાંધો નહીં, લખી લ્યો તારીખ. મેં તારીખ ટેકાવી દીધી. હા, તમે તો લગ્નમાં ગયા, પણ બન્યું એવું કે જાન પરણીને પાછી આવી ત્યાં સુધીમાં કોઈ કલાકાર એનું ગીત ન ગાઈ ગયા. શું કામ? નામ જ એવડું મોટું લાંબુ, લગ્ન ગીતમાં ફીટ જ ન થયો. હવે દાખલા તરીકે એમ ગાવું, અલબેલડા મારે અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈના. હા, અને એના કાકા વળી કે આ લોકોના આટલા પૈસા દીધા, મારા ભત્રીજાનું એક પણ લગ્ન ગીત નથી ગાયું. તો અમારા કલાકારો કે ભાઈ રૂપિયા નથી જોતા, હામો અગિયારસો ચાંદલો લખી લ્યો, બાકી આ લગ્ન ગીત નહીં ગવાય. અને મને કલાકારોએ કીધું કે તમે એના કાકાને કહો કે હવે તમે બેનું દીકરીઓને ફૂઈઓને કહીજો નામ હરખા પાડે, નકર આ પેટીઓમાં લગ્ન ગીત નહીં રહે. પછી મેં કીધું કીધું આ નામ કીધું કોને પડ્યું? કે અમારા ફૈબા મુંબઈથી આવ્યા હતા ને બિયર પી ગયેલા, એમાં ધોમ થઈ ગયેલા, એમાં નામ પાડી દીધેલું અષ્ટકમળદળ પદમ પ્રકાશભાઈ. પતિ પત્ની ફરવા નીકળ્યા. ફરવાનું અત્યારે ક્રે ક્રેઝ છે. અહીં રાજકોટમાં તમે જો એક બાઈ ક્યાંક પરોઠા ખાઈ આવી હોય તો હાંજે એની પાછી મિટિંગ થાય ડેલીએ, તો એ કે ત્યાં તો એકવાર જ્યાં આવજો જ તમે હાથ કામ પડતા મૂકે. હા હા, તો ઘરના વાહન હોય એને વાંધો ને, સાયકલું વાળાનું તાણ પડી જાય.
એક જણ હતો એ સાયકલમાં એમ છોકરા બે આગળ, એક બાઈ વાહે એની બેઠેલી, એના ખોળામાં એક છોકરો, અને આ સાયકલવાળા એ રોટલીનું ભૂંગળું ઘર નાખીને વાળેલું, હાઈકે જેમ ખાતો જતો હતો. હા, મને કે આ આમાં ખોરાક વિના હાલે એવું નથી. આ ફરવાનો એટલો ક્રેઝ છે એમ. હા, ખાલી કોઈક વાંદરું જોઈએ હોય તોય વળી એની જાહેરાત કરે. એ કે એ વાંદરું જોવા જેવું છે, ગુલાબી કલરનું મોટું. લે, હવે કીધું એ વાંદરું છે, ગમે એવું મોટું હોય, આપણે કલર કર્યો હોય તો બરોબર છે. હા, અહીંયા રાજકોટમાં એવો ક્રેઝ બોલો. એ આ અહીંયા તમે કોઈ પણ આઈટમ નવી બજારમાં આવે, બે દીમાં બધે આખા રાજકોટમાં ખબર પડી જાય. આ રાજકોટની મજા છે. બે માણસ ફરવા નીકળ્યા ને એમાં ડેમે ગયા, તો એક ચિત્રકાર ઈ કે એ ભાઈ ઉભા રહ્યો, આ મેડમનું ચિત્ર બનાવી દો. આ બે હુબ બસો રૂપિયામાં. અરે કે કાંઈ નથી એવું કરવું. અરે મને ઈ કે તમે મારી કલા નથી જોઈ, હા એકવાર તમે ચિત્ર જોવો આ મેડમનું, એવું ચિત્ર બોલતું ચિત્ર બનાવું. હા ને ઓલાનું મગજ ગયો કે આ એક નથી સહન થતી અને હજી આનું બોલતું ચિત્ર બનાવવું તારે. આ મૂંગી થઈ જાય એવું જેથી બનાવ્યું ને એવો હાથમાં ફાવે તો એવી આવે તેથી આવજે, બાકી અટાણે તું વયો જ જાય અહીંથી. એમ એક ભાઈ બેઠા હતા ને બીજો ભાઈ આવ્યો ને તો ઓલો કે હે રામ, તો ઓલો કે હું તબિયત બરોબર નથી? કે તબિયત તો રેડી છે, તારી ભાભી બરોબર નથી. કે કેમ? એ કે ઈ પ્રેમ કરતી નથી, બાજુવાળી પ્રેમ કરી ન જાય એનું ધ્યાન રાખ્યા કરે. હા, એ કે હું મોટરસાયકલ લઈને જતો હતો તો કે અસ્મિતા ભાભીને ત્યાં કેમ ધીમું પાડ્યું? કે સામેથી ખટારો આવતો હતો, કે એને ત્યાં ધીમું નહોતું પાડ્યું, ખટારો આવતો હતો, કૂપનમાંથી નામ નીકળી જાય એટલે ધીમું પાડ્યું. એક દી કે શમશાન યાત્રા નીકળી, મેં વળી નિરખીને જોયું કે કેમ કોઈ જાણીતા છે? હવે એ કે આને કોણ સમજાવે? હા, હકીકતમાં માણસને જીવવા માટે શ્વાસની જરૂર છે, એમ સંસાર માટે એકાબીજાને વિશ્વાસની જરૂર છે. શ્વાસ વિના માણસ જીવી ન શકે, એમ વિશ્વાસ વિના સંસાર કોઈનો હાલી ન શકે. આ ખોટે ખોટા વેમ શંકા એવું ન રાખવું. હા, કેમ દાંત કાઢ્યા તે હું રોવા માંડી. હા, અને કોઈ પણ માણસ છે એ માણસ મજાક મસ્તીવાળો હોય ને એનું જીવન તંદુરસ્ત રહે. હા, ઘાસલેટ પીને બેઠા હોય એમ બે એ લાંબુ ન જીવે, પરિવારને ન જીવવા દે. હા, આમ છે આમ થાય એમ બોલાવ્યા ન થાય, કઈ આવ્યા હા આયલો આવું દેખાતું નથી. પોલીસ સ્ટેશનમાં એક તોમતદારને સાહેબે બોલાવ્યો, ફરિયાદ આવેલી. હા, તો સાહેબે બોલાવ્યો ને ધોકો કાઢ્યો. એ કે આટલા વર્ષ થયા તે તારી ઘરવાળીને મારી ધમકાવીને ડરાવીને રાખીશ.
સાચું બોલ, કેવી રીતે એ કે તું આને ડરાવી ધમકાવીને રાખાય? તો ઓલો કે સાહેબ એમાં એવું છે, એવું મારે કાંઈ નથી સાંભળવું, રીત બતા. હું સાહેબ એ થાકી ગયેલા, એ એનો ફાયદો ગોતતા તે. આમ તમે જોવો ને તો રીત બધાયની જુદી જુદી હોય છે. હા, અમારે એક અહીંયા પૂરો છે, એક દી ખૂટિયાને ગદપ નાખતો, બોલો મારો બાપલિયો ને ખૂટિયા મારે બહલાટી બોલ્યો ને, પંદર સત્તર ભેગા થઈ ગયા ને એ પૂરો વળી બધાને ગદપ નાખે ખૂટિયાઓને, આવી આવી કોઈચું નાખી ગયેલા. હા, તો એક બાપા આવ્યા, ખાર ખાઈ ગયા, એ આ શું કરા? કે પૂન કરું છું. તો કે ગાયું નથી. કે એ તો મને ખબર છે, ગાયુંને નાખી તો જ પૂન થાય. હા, ગા માતા છે, તો આ ખૂટીઓ છે એના ઉપર ભગવાન ભોળોનાથ બે. હા, બિચારા થોડા હેરાન થવા દે. અરે કે આમ કાલ બે જણાને ઠીકે ચડાવ્યા ને પગ ભાંગી નાખ્યા, એટલે કે હું એટલે જ નાખું છું. કેમ કે એ પગ ભાંગી ગયા ને એ મારા બાપુજી હાર્ડવેર છે ત્યાં પાટાપિંડી કરાવે. અહીંયા સાતસોનો રજકો નાખ્યો તો ત્યાં સિત્તાવીસોનો વેપાર થયો. વાહ કળજુગ વાહ, તરત દાન મહાપુણ્ય. હવે એને લડી જ લેવું એમ, ગમે એમ કરીને ફાયદો ગોતી લેવો એમ. હા, એક બાપા એક દી એના છોકરાને ફોન કરીને કે ક્યારે ઘેરે આવસ? તો કે સાડા પાંચે. તો કે એક કિલો પેંડા મારા માટે લેતો આવજે. છોકરો ખાર ખાઈ ગયો કે ડોક્ટરે તમને કીધું છે હળવો ખોરાક લઈ જો, સમજતા નથી. તો કે પાંચસો લેતો આવજે. આમ તમે જુઓ ને તો અત્યારે માણસને તકલીફ એ છે કે રોગ કરતાં પરેજી નડે છે. પરેજી જીવનમાં હોય તો રોગ આવે નહીં, એ સો ટકાની વાત છે. દવાખાને ન જવું પડે. હા, અમુક વસ્તુની એલર્જી હોય કે જો જે વસ્તુ ન માફક આવતી હોય એ ન ખાય તો એને દવા લેવાની જરૂર નથી. પણ માણસોને દવાઈ લેવી છે, લાડવાય ખાવા. આ ડાયાબિટીસવાળા એ કે કાંઈક વધારે તેજ ગોળી આપો ને કે હમણાં લગ્નગાળો છે તે અમે ન ખાય તો ખરાબ લાગે. હવે ખરાબ કીધું કોઈ નથી લાગતું, તારે ખાવું એમ કે. હા, જેઠાભાઈ અહીંયા લગ્ન હું મિસ્ટર ન ખાઉં તો એને દુઃખ લાગે કે મારા દીકરાનો હરખ નથી આને. મૂળ એને હરખ એને અંદરથી હોય. હા, એક દિવસ બધી વસ્તુ તમે જો અલગ અલગ જોવા મળશે. આ ઉપવાસ આપણે સોમવાર રહીએ, કોઈ શુક્રવાર રહીએ, કોઈ શનિવાર રહે. એક ભાઈ કે હવે એવું નીકળશે કે એકવાર જો કોઈ માણસ આટલી વસ્તુ બંધ કરી દે તો એને ઉપવાસ કહેવામાં આવશે. કે કેટલી વસ્તુ? કે મોબાઈલ, Facebook, વીજળી, ઇન્ટરનેટ, બાઇક, ટીવી. હા, આ એક દિવસ માટે બંધ રાખો ને એને ઉપવાસ કહેવાશે. સાંજે તો ભગવાન આવશે કે ગાંડા, હવે હરિહર કર લે, તારે હું મને રોવડાવવો છે, આ બંધ કરી. હા, એક ભાઈ એની ઘરવાળીને ફોન કર્યો કે તું શું કરસ? તો કે મંગળવાર રહી છું ને તો ફરાળ કરું છું. હે, કે ફરાળ કરું છું. કે હું ખાધું? તો કે અલગ અલગ બે આઈટમ લઈ આવી છું. પહેલાં બે ત્રણ કેળા ખાધા, બે સફરજન ખાધા, એ કે પછી સૂકી ભાજી ખાધી, રાજગરાની પૂરી ખાધી. એનો ઘરવાળો કે કાંઈક ખાઈ ગયો નકર પછી ચક્કર આવશે, અને આવતા મંગળવારથી હુંય રહેવાનો છું. તો એને ખબર પડે કે અમે કાંઈ રહેતા નથી, એમાં ખહુરિયા થઈ ગયા છે. આ વાર રે તેથી તો આખો દી ફરાળ જ આવેલા આવતો. હવે ફરાળી રોટલી ને બોલો, આ પૂરી એટલે રોટલી જ કહેવાય ને. કાલ વાર લેવાના હોય તો આજથી બધું સારું માંડે હોય. એ કે કાલ વાર લેવાના છે ને, હા, એટલે કે કેળાની રેકડી વાળો આવે તો કહીજો, સફરજન વાળો આવે તો કહીજો, જે આવે એ લઈ જ લેવું. એક વાર લેવો ને એકવી આઈટમ ભેગી કરવી એમ. હા, એક પતિ પત્નીને એક દી ઝઘડો થઈ ગયો, તો ઓલો ખાર ખાઈ ગયો. એ કે ઉપર વહી જા જા, તારા જેવી હજાર મળી જાય. તો બાઈ દાંત કાઢવા માંડી. એ કે મારા જેવી જ જોઈ છે ને, તો પછી હું શું ખોટી છું? હાલો હાલો કે એવું હાલ્યા રાખે. ચાલો ભેળપૂરી ખાઈને પિક્ચર જોઈ આવી. અહીંયા ત્યાં સમાધાન કરી નાખ્યું. એ કે મૂળ તો તમારે જોઈ છે તો મારા જેવી જ ને, આ કારણ કે તમારી ચોઈસ જ હું છું. સવારમાં હા હું નાસ્તો કરવા બેઠા, તે નાસ્તો કરતાં કરતાં વહુ કે બા, તમારા દીકરાને ને મારે રાતે ઝઘડો થઈ ગયો. તો કે એવું તો હાલ્યા રાખે, કાલ સારું થઈ જાય. કે એ તો બરોબર, પણ લાશ ક્યાં નાખવી? અરે વાલા મુઈ મારી નાખ્યો એને. કે હા, એ તો સારી ઠપકારી દીધી. તો બોલો પાછા એ નોર્મલતા છે એને એને હાવ ને એમ કે કાંઈક ટપ ટપાટપી થઈ હોય આમાં એમ, પણ આખા વાલ ખુલી ગયા એ ખબર નહીં. અમે એક જગ્યાએ પ્રોગ્રામમાં જતા હતા, એક ગામમાંથી આમ નીકળ્યા ગાડી લઈને, એક બાપા લાકડી લઈને આખા ઘરને મારતા હતા. બે ત્રણ જણા આડા ફરતા હતા, પણ બાપાએ લોટકા. હા, તે લાકડી મૂકતા નહોતા. બોલો, તે અમે ગાડી ઊભી રાખીને હું દોડીને ગયો, મેં બાપાના હાથમાંથી લાકડી પકડી, મેં કીધું રેવા દ્યો. મને કે તમે તો ઓલા કલાકાર કે નહીં? કીધું હા. શું કામ બધાને મારો છો? મને કે મારવા પડે હું ભાઈ. હા, હું કાંઈ મને આનંદ આવી જાય ને આ લાકડી હમેરતો હોય. પણ મેં કીધું કારણ હું? મને કે કારણ કહીશ ને તો તમે મારશો આને, એના કરતાં હું ઘરનો તો ખરો.
પણ મેં કીધું મારવાનું કારણ હું આખા ઘરને? પછી એને મને માંડીને વાત કરી. મને કે હું નાનો હતો ને ધીરુભાઈ, તો મારા બા બાપુજી મોટા ભાઈની કે બે છાનું મુનો, તને ખબર ન પડે. તો કે હું છાનું મુનો થઈ જતો કે હશે આપણને ખબર નહીં પડતી હોય. તો કે આવું પચીસ વર્ષ હાલ્યું. હા, પચીસ વર્ષે એ કે મારા લગ્ન થયા ને પોખાણો, હા પીઠી ચોળી. પચીસ વર્ષ સુધી ઓમ પીઠી ચોળી, પચીસ વર્ષે આમ ચોળી. એમને આ વાણંદ કેમ એક હાથ હવરો મારે બીજો હવરો ઉપાડે. તો મને કે લગ્ન થયા તો મારી ઘરવાળી એક દી મને કે બેહો છાનું મુના, તમને આમાં ખબર ન પડે. તો કે મને એમ થયું કે નકામું ઘર ભાંગે એના કરતાં હાલો નથી ખબર પડતી. મને કે તોય હું છાનું મુનું થઈ ગયો. મને કે હવે દીકરાને કે દીકરા થયા, આજ હજી કહેતા હતા તમને ખબર ન પડે, તે મને ખબર પડશે કે દી કે. હા મૂકી દ્યો. મને કે આજ આખા ઘરને ખબર પાડી દેવી છે. ત્યાં વળી બાપાના ભાઈ આવ્યા, મને કે હવે એ લીધી હઠ નહીં મૂકે, જીદે ચડી ગયા જીદે. હવે કીધું જીદે ન ચડાય, બહુ એવું લાગે જાળવે ચડી જાવ. કે આમાં જીદ ન કરાય, પરિવારમાં જીદ ન હોય. હા, જીદ તો પ્રેમમાં હોય, બાકી ક્ષમા હોવી જોઈએ સમાધાનમાં, તો જ સમાધાન થાય, નહીંતર સમાધાન ન થાય. સમાધાન કરવા ભેગા થયા બે મર્ડર બીજા થાય. હા, ચૈતર મહિનામાં તો અહીં તમે જો રાજકોટમાં તો આપણે મજા હશે. નવરાત્રિમાં બધા નોરતામાં રમતા હોય, ગણેશ મહોત્સવમાં ગણપતિ બાપા મોરિયાન, ઘીમાં લાડુ ચોરિયાન. આ હનુમાન જયંતિમાં ધરણાટી બોલતી હોય. આ તમામ તહેવાર રાજકોટમાં ધામધૂમથી ઉજવાય છે. એમાં ચૈતર મહિનામાં તો પિતૃ કાર્ય ને એ માતાજીના માંડવા ખમા ખમા થતું હોય. બોલો, એમાં એક ભાઈ માંડવામાં ધૂણ્યો, એક જણો પગે લાગ્યો કે માગ માગ ખમા. તો કે હે માં અનામત આપો. માગવાનું હોય માગીએ તો નાથ નો પાળે ના, નો માગવાની હા, પ્રભુ નો પાળે પાલિયા. તમે જો જીવનમાં બધી વસ્તુ મળી જાય ને તો એની મજા નથી હોતી, પણ જીવન જીવવા માટે ક્યારેક એકાદી ખામી રહી જતી હોય ને તો જીવવાની મજા આવે છે. બધી વસ્તુ મળી જાય તો જિંદગીની મજા વહી જાય છે. સુખની મજા દુઃખ હોય છે. એકાદી ખામી હોય તો જીવવાની મજા આવે. પાયલોટને હમણાં એ એટેક આવી ગયો, દવાખાને લઈ ગયા. હા, તે ડૉક્ટર ચેક કરીને તપાસીને કે બલૂન ચડાવવું પડશે. બાજુમાં રખો ઊભો હતો, એ કે પેલા હાજો કરો પછી બલૂન ચડાવે ને. હવે સાહેબ કે તું વયો જા, તને ખબર ન હોય આ કયું બલૂન. તો પાયલોટ બોલ્યો એ કે બલૂન ચડાવો કે એરોપ્લેન ચડાવો કે હેલિકોપ્ટર ચડાવો, પણ મને અહીંથી છૂટો કરો.
આ આપણા રાજકોટમાં તો કેવા કેવા દવાખાના, કેટલી કેટલી સુવિધાઓ, કેટલી કેટલી સંસ્થાઓ. બોલો, અહીંયા કોઈ ન હોય ને દવાખાનામાં દાખલ થઈ જાય ને સરકારીમાં, હા તો લોકો ફ્રૂટ આપી જાય ને સવારમાં શીરા આવે, તે અમુક તો હાજા થઈ જાય તો પંદર દી નથી જાતા. હા, હમણાં એક ભાઈ તો નાખી ગયો દેશી, અને ટ્રેનના પાટામાંથી લાંબો થઈને સૂતેલો. અમે અહીંયાથી નીકળ્યા હતા, ગાડીવાળાને મેં કીધું ઊભી રાખ ગાડી, ગાડી ઊભી રાખી. અમે હું ઉતરીને ગયો, એલા કીધું આય હુવાય? તો મને કે કેમ ન હુવાય, આય ન હુવાય તો ક્યાં હુવાય? અરે કીધું ટ્રેન આવશે કપાઈ જાય. મને કે એ તમારો વહેમ છે, હમણાં ઉપરથી પ્લેન ગયું તોય કાંઈ ન થયું, ટ્રેનમાં શું થવાનું? હમણાં એક ભાઈ નું એક્સિડન્ટ થઈ ગયું, તે દવાખાને બધા એને લઈ ગયા. તે ડૉક્ટર સાહેબ ભેગા બે ચાર થઈ ગયા, પટાવાળા આવી ગયા, તે મીંડા આમ બધા ઢબા મારવાના. હા, એ કે શ્વાસ હાલે છે કે નહીં? એક ડૉક્ટર આમ તપાસીને કે અડધી કલાક વહેલા આવ્યો હોત ને તો આ જીવી જાત. તો એનો ભાઈ કે હવે પંદર મિનિટ પહેલાં એક્સિડન્ટ થયું. ગામડામાં વાડીએ વળી પાંચ છ જણા ભેગા થઈ ગયા ને પાલટી કરી દારૂની. હા, આમ તો હકીકતમાં બાયુને ફેશન નડે છે, પુરુષને વ્યસન નડે છે. તમે જો દારૂમાં તકલીફ એ છે કે છૂટથી મળે છે ત્યાં લાઇનમાં રહેવું પડે છે, છાનું મૂનું મળે છે ત્યાં હોમ ડિલિવરી થાય. આ દારૂ બંધી થઈ બાયું રાજી થયા, કોની બજારમાં હડતાલ પડી ને તો ભાઈઓ રાજી થયા. આ તો હજી દોઢ વર્ષ ન ખોલે તો કામ થઈ જાય. આના લટકણિયામાં અમે લટકી ગયા છે અટાણે. પાંચ છ જણા દારૂ પી ગયા ને તે ધોમ થઈ ગયા વાળીએ. તો એક જણો કે આના ઉપર જમવાનું નોનવેજ હોય તો મજા આવે, શાકાહારી ન હાલે. તો એક બીજો પી ગયો તો એ કે મારે બોકડો છે મસ્તીનો કીરે, પણ મારે તો જવાય નહીં, તમે કોક અળપ કરો તો થાય. તો બે જણા કે અમે જાય કે જાપલી કે જાપલીમાં હાથ નાખશો તો ખાલી હરિયો ભરાવેલો જઈશે, ખુલી જાય ને પોસા પૈકી ઉપાડીને આવતા રહીજો. તે રાતે લઈ આવ્યા, ભોજન કરી ગયા અને હુઈ ગયા ન્યા ન્યા. તે સવારે ઓલો કીરે ગયો એને પછતાવો થયો કે મારો ને મારો બોકડો મરવી નાખ્યો. ફળિયામાં જઈને એની ઘરવાળીને કે બોકડો ક્યાંય ગયો? તો કે બોકડો તો આ નવેડામાં બાંધ્યો, પણ રાતનો કૂતરો જડતો નથી.
આમ તો સર્વે કરેલું છે કે શાકાહારી ખોરાક હોય ને એ માણસને રોગ નથી થતા. ઉત્તમમાં ઉત્તમ આહાર હોય તો એ શાકાહારી છે. બકાલાવાળાએ રેકડીમાં જમાવટ થઈને પછી ઘરની દુકાન કરી અને એવું મસ્ત બકાલું લેવે. હા, તે સસ્તું મળતું હોય ત્યાં લોકો ન લે, પાંચ રૂપિયા વધારે દઈને એની દુકાને લોકો બકાલું લેવા જાય. શું કામ? મજાની વાત એ છે કે તમે બજારમાં જઈને સસ્તું જોવો ને એના કરતાં વસ્તુ જોવો તો મજા આવે. એક પતિ પત્નીને એક દી ઝઘડો થઈ ગયો તો પત્ની કે તમે દારૂ પીવાનું બંધ કરી દો. તો કે હું કાલ બંધ કરી દઉં, તું બ્યુટી પાર્લરમાં જવાનું બંધ કર એટલે હું હેન્ડ બ્રેક મારી દઉં, દારૂ નહીં પાણી ન પીવું, પછી ક્યાં વાત. તો બાઈ કે હું તો સુંદર દેખાવ એટલે બ્યુટી પાર્લરમાં જાઉં છું. તો ઓલો કે હું પીતા પછી તું મને સુંદર લાગસ એટલે પીવું. તાળીઓ વગાડે એ પાછા અનુભવીએ. આમાં હું અમુક પાલટી ઘા ખાઈ ગયો.